કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedicgyan channel પર. જીવન, મૃત્યુ, નુકસાન, ફાયદો, ખુશી અને ગમ, આ બધા જ જીવનના મહત્વપૂર્ણ અંગ છે. ક્યારેક જીવનમાં સુખ આવે છે તો ક્યારેક દુઃખના પહાડ પણ તૂટી પડે છે. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ તો આવતા જ હોય છે. આ બધું જ સમયચક્રને કારણે થાય છે, કારણ કે સમયથી બળવાન કોઈ નથી. સમયની સામે બધા ઝૂકી જાય છે. તમે તમારી જિંદગીમાં પણ ઘણા બધા વ્યક્તિને રંકથી રાજા અને રાજાથી રંક બનતા જોયા હશે. સમય જ એ હથિયાર છે જેનો ઘા તેજ હોય છે. કોઈ એ ઘાને મટાડી શકતું નથી. પણ આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણો સમય કેવો આવવાનો છે? સમયચક્ર આપણા માટે ખુશીઓના દ્વાર ખોલશે કે સંકટના? આવા ઘણા બધા પ્રશ્ન તમારા મનમાં પણ ઉત્પન્ન થતા હશે. એ માટે આજના વિડીયોમાં આપણે જાણીશું કેટલાક એવા સંકેતો વિશે જેનાથી તમને તમારા આવનાર શુભ સમયની ખબર પડી જાય. આવો આપણે જાણીએ એ સંકેતો વિશે જે સંકેતો સ્વયં કુદરત આપણે આપે છે. તો મિત્રો, તમે જો Vedic Gyan channel પર પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયોને લાઈક કરો અને તમારા કુળદેવી માતાની કૃપા મેળવવા માટે તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો. પહેલો સંકેત છે, તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં ખુલે અને તમને ઈશ્વરનું સ્મરણ થઈ જાય, અથવા તમને એવું લાગે છે કે તમને કોઈ કોઈ દિશામાં લઈ જઈ રહ્યું છે, તો તમારા માટે સફળતાના દ્વાર ખુલી રહ્યા છે. તમને તમારા જીવનની યોગ્ય રાહ મળશે, જેના ઉપર ભગવાન સ્વયં તમારું સમર્થન કરશે. જો તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં ખુલે છે તો કમેન્ટમાં જરૂર જણાવશો. બીજો સંકેત છે, જો તમે અનુભવ કર્યો હોય કે ઘણીવાર તમારું મન વિના કારણે જ પ્રસન્ન રહે છે, તમારો ચહેરો હસતો અને ખુશીઓથી ભરેલો રહે છે, તમે ક્રોધથી પર થઈ જાઓ છો, આ સંકેત બતાવે છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે, જેનાથી તમે સદૈવ પ્રફુલ્લિત રહેશો. આવા સમયમાં તમે વિચાર્યું પણ ન હોય તેવી ખુશીઓ તમને મળવા લાગે છે. આપણા મનમાં ઈશ્વર વાસ કરે છે, તેથી મનનું પ્રસન્ન રહેવું સૌથી શુભ સંકેત માનવામાં આવે છે. શું તમને આવો અનુભવ થાય છે? ત્રીજો સંકેત છે, જો તમારા ઘર પાસે ગાય વારંવાર કંઈક ખાવા માટે આવે છે તો આ સંકેત બતાવે છે કે આવનાર સમય તમને બળવાન બનાવશે. તમે તમારા જીવનમાં એક યોગ્ય સ્થાન પ્રાપ્ત કરશો.
ચોથો સંકેત છે, નાના બાળકોમાં ભગવાનનો વાસ હોય છે એમ આપણે સૌ માનીએ છીએ. અગર કોઈ નાની કન્યા, જે જગદંબાનું રૂપ કહેવાય છે, તમને જોઈ વારંવાર હસે છે અથવા તમારા આંગણામાં ખુશીઓથી રમે છે, તો એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે કે તમારું જીવન પણ ખુશીઓથી ભરાઈ જશે. આવા સંકેત તમને ઈશ્વરની કૃપાથી જ મળે છે. પાંચમો સંકેત છે, ઘણા સમયથી ચાલતા ખર્ચા અચાનક અટકી જાય અને ધનના નવા સ્ત્રોત ખુલી જાય તો આ સંકેતોથી સમજી જાઓ કે તમારો ખરાબ સમય હવે જવાનો છે અને પૈસો તમારા ઘરમાં હવે હંમેશા ટકવાનો છે અને મા લક્ષ્મીનું તમારા ઘરમાં આગમન થશે. છઠ્ઠો સંકેત છે, પૂજાની થાળીમાં ભગવાન ઉપર ચડાવેલું ફૂલ પડવું, ભગવાનની મૂર્તિ આપણી સામે હસતી હોય તેવો અનુભવ થવો, ઘરમાં મહેમાનોનું આવવું, ઘરમાં સોના ચાંદીનું આવવું, આ બધું ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ બધા સંકેત તમને આવનારા સારા સમયની સૂચના આપે છે. સાતમો સંકેત છે, સવારે સવારે તમે કોઈ કામના માટે નીકળો છો, તમને ગાય માતા સામે મળે છે અથવા ગાયના દર્શન થાય છે, કોઈ સાધુ અથવા કોઈ પૂજારીના દર્શન થાય છે, તો એનો મતલબ છે કે તમે જે કામ માટે જાઓ છો એ કામમાં તમને સો ટકા સફળતા મળશે. તો મિત્રો, આ હતા શુભ સંકેતો જે આપણા સારા સમયની આપણે સૂચના આપે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.